બનાસકાંઠાના વાવના કુંડાળીયા ગામમાં ખુલ્લેઆમ દારૂનું વેચાણ કરતો વીડિયો થયો વાયરલ. બનાસકાંઠાના બુટલેગર બન્યા બેફામ. બનાસકાંઠાના વાવના કુંડાળીયા ગામમાં ખુલ્લેઆમ દારૂનું વેચાણ કરતા રાજુભાઈ લાલાભાઈ જોધાભાઈ અને રાજપૂત રમેશભાઈ માનાભાઈ એમ કહે છે કે તારાથી જે થાય તે કરી લેજે એવી ધમકીઓ આપવામાં આવી હતી અને એવું પણ કહે છે કે તમે ગમે તેવા કેસોમાં પોલીસ સાથે ફસાવી દઈશ. તો આવા અહેવાલને લઈને તંત્ર દ્વારા કોઈ યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે કે નહીં એ તો હવે આવનારો સમય જ બતાવશે. Bureau report Solanki Kalabhai M, Banaskantha.